છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસ સમિતિ દ્વારા રોડ, રસ્તા અને ખાડાઓને કારણે આંદોલન કર્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, સુખરામ રાઠવા સહિતના નેતાઓ હાલ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ભાજપનો વિકાસ ખાડામાં ગયો હોવાના સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં હાલ કોંગ્રેસ સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં 5 જેટલા પુલો અને રસ્તાઓના ખાડાને લઈને ત્રાહિમામ પુકારી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ હવે મેદાનમાં આવી છે. Rafiq Dhaniwala, Newz Room, Chhotaudepur.
ખાસ કરીને છોટાઉદેપુર, મધ્યપ્રદેશ, નસવાડી તરફ આવતા વાહનો ને બોડેલીમાં અંદર એન્ટ્રી મળતી નથી. આપણે સમજીએ છીએ કે પુલની દશા સારી ના હોય તો મોટા વાહનો ના જઈ શકે, પણ એનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે અને ટેસ્ટિંગ થયા પછી રિપોર્ટ શું આવ્યો ખબર નહીં. અમારી જનરલ માંગ એ છે કે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ, બાળકો, દવાખાનામાં લઈ જતા પેસેન્જરોને લઈ જવા માટે કલેક્ટરશ્રીને છૂટ આપે ને જેથી કરીને એમાં આ પુલનો ઉપયોગ થઈ શકે. અને પુલ પણ ઉબડખાબડ થઈ ગયો છે. નેશનલ હાઈવે ઓથોરિટીવાળા એના પર ધ્યાન આપતા નથી. જ્યારે કંઈક પ્રશ્ન કરવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે બોડેલીથી છોટાઉદેપુર તરફનો ભાગનો ડી જુદો છે, રાજપીપળાથી આ નસવાડી થઈને બોડેલી સુધીનો ડી જુદો છે. કોઈ માથે જવાબદારી લેવા તૈયાર નથી, ખાડાઓ પૂરવા માટે પણ તૈયાર નથી. એવા સંજોગોમાં પ્રજાનો અવાજ બનીને કોંગ્રેસ આજે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીના માધ્યમથી અહીંયા રસ્તા રોકો આંદોલનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને એમાં ઘણા બધા મિત્રોએ સાથ સહકાર આપ્યો. અને આ તમે જોઈ શકો છો કે વિના સંઘર્ષે, કોઈ પણ જાતના એજ્યુકેશન વગર સાચી વાત સરકારના કાન સુધી પહોંચાડવા માટેનો આ અમારો પ્રોગ્રામ છે અને આ અમારો પ્રોગ્રામ સફળ રહ્યો છે.
એ રાહદારી જનતાને જે પડતી મુશ્કેલીઓ આજે તમે જુઓ છો કે ઠેર ઠેર ખાડા, પુલો બધા બંધ કરી દેવામાં આવ્યા છે. એક ગામડેથી બીજે ગામડે જવાના નાના પુલિયાઓ પણ ટસ અને નસ થઈ ગયા છે. તો મારું એ તંત્રને કહેવું છે કે આનો વૈકલ્પિક કંઈ રસ્તો તો કાઢો. વારંવાર જનતા થકી, વિરોધ પક્ષની પાર્ટીઓ થકી વારંવાર તમને રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાંય તમારા કાન કેમ નથી અને આંખો કેમ નથી ખુલતી આ તંત્રની, એ મને કંઈ સમજમાં નથી આવતું. આજે બોડેલી એક એવું સેન્ટર છે કે જ્યાં ઠેરોઠેર હોસ્પિટલોનું સામ્રાજ્ય છે. તો હોસ્પિટલો નાના મોટા જે દર્દીઓ આજુબાજુના ગામડેથી આવતા એમને આવવું હોય તો આજે પુલો બંધ થઈ ગયા છે, 3-3 4-4 ફૂટના ખાડાવાળા રસ્તાઓ છે. તો આનું તંત્ર ક્યારે ઉકેલ લાવશે?